ધાનેરાના ડીસા મુખ્ય હાઈવે માર્ગ પર આવેલા જલારામ મંદિરના અઢારમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. આજથી અઢાર વર્ષ પહેલા દાતાશ્રીઓ અને સેવાભાવી આગેવાનોના સહયોગથી આ ભવ્ય જલારામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં જલારામ બાપાની મૂર્તિની સાથે સાથે સાઈ ભગવાન અને લીલાશાહ મહારાજની મૂર્તિઓની પણ સ્થાપના કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભક્તો દ્વારા પાટોત્સવ નિમિત્તે ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. ગત રોજ અઢારમા પાટોત્સવને લઈ જલારામ બાપાને બસો છવ્વીસ પ્રકારના અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. સવારથી જ ધાર્મિક આયોજનનો પ્રારંભ થઈ ગયો હતો, જેમાં હવન, નિજ મંદિરના શિખર પર ધ્વજારોહણ, અન્નકૂટના દર્શન, રામધૂન સહિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ આ ધાર્મિક કાર્યક્રમોમાં ભાવપૂર્વક ભાગ લઈને પ્રભુની આરાધના કરી હતી. જલારામ મંદિરના પ્રમુખ ભરતભાઈ ઠક્કરે આ પાટોત્સવ વિશેની વિગતો આપી હતી. અહીં નોંધનીય છે કે ધાનેરાના આ જલારામ મંદિર ખાતે દર ગુરુવારના રોજ ખીચડી કઢીના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. શ્રી જલારામ સેવા ટ્રસ્ટ ધાનેરા અને શ્રી જલારામ સત્સંગ મંડળ ધાનેરા દ્વારા તમામ ભક્તોને આવા ધાર્મિક આયોજનોમાં સહભાગી થવા માટે નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ભક્તિ અને આસ્થાના માહોલમાં ધાનેરાના જલારામ મંદિરના પાટોત્સવની ઉજવણી ખૂબ જ સફળ રહી હતી.